તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, વિદેશમાં રહેતા વ્યક્તિ કોને પાવર આપીને દસ્તાવેજ કરાવી શકે છે? તો દોસ્તો, આપને જણાવી દઈએ કે જે કોઈ પણ વ્યક્તિ જે વિદેશમાં સ્થાયી થયેલા છે ધંધા અર્થે અને તે વ્યક્તિના નામે ખેતીની જમીન, મકાન, દુકાન, એક્સ વાય ઝેડ પ્રોપર્ટી આવેલી છે, તે પ્રોપર્ટી તે વ્યક્તિને વેચી નાખવી છે તો તે વ્યક્તિ મુખત્યારનામાના આધારે વેચી શકે છે. પરંતુ આપને એ ખબર છે કે તે વિદેશમાં રહેતા વેચાણ આપનાર વ્યક્તિ છે તે કોને વેચાણ આપવાનો પાવર આપી શકે છે? તો તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આપને જણાવી દઈએ કે વિદેશમાં રહેતા વ્યક્તિએ પ્રોપર્ટી વેચવી હોય તો તેમણે પોતાના લોહીના સંબંધ ધરાવતા વ્યક્તિને પાવર આપવો પડશે. દાખલા તરીકે પોતાના પિતાને, માતાને, ભાઈ, બહેન જે કોઈ પણ હોય, એટલે કે આ ચારમાંથી જે કોઈ પણ હોય તેને વેચાણ આપવા માટેનો પાવર આપી શકે છે. અન્ય કોઈ વ્યક્તિને તે વેચાણ આપવા માટેનો પાવર આપી શકતા નથી, કારણ કે દોસ્તો કાયદાની દ્રષ્ટિએ જે તેના લોહીના સંબંધ ધરાવતા વ્યક્તિઓ છે ફક્ત તેમને જ આ હક્કો આપવામાં આવેલા છે કે તેમના રિલેટિવ એટલે કે તેમના લોહીના સંબંધ ધરાવતા વ્યક્તિ છે તેમનો પાવર લઈ અને જમીન, મકાન, મિલકતનો દસ્તાવેજ કરાવી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.